મોરબીના ગૌરક્ષકો અને હિન્દુ યુવા વાહિની તથા અખિલ વિશ્વ ગૌસંવર્ધન પરિષદને મળેલ બાતમી આધારે આજે વહેલી સવારે ચાર વાગ્યે કંડલા બાયપાસ રવિરાજ ચોકડી તરફથી આવી રહેલ બોલેરોને અટકાવી તેમાં તપાસ કરવામાં આવતા નવ જેટલા નાના મોટા પાડાઓ કતલખાને ધકેલાતા હોય તે રીતે મળી આવ્યા હોય હાલ તાલુકા પોલીસ હવાલે કરીને ગુનો નોંધાવવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે હિન્દુ યુવા વાહિની અને અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદને મળેલ બાતમીના આધારે વહેલી સવારે ચારેક વાગ્યે કંડલા બાયપાસ નજીક વોચ ગોઠવવામાં આવી હતી, ત્યારે રવિરાજ ચોકડી પાસેથી નીકળેલ બાતમી મુજબની Bolero car number G J ત્રણ બી ડબલ્યુ ચોવીસ જીરો પાંચને અટકાવવામાં આવી હતી અને તેમાં કોઈપણ જાતના ઘાસચારા કે પાણી સહિતની સગવડતા વિના ક્રૂરતાપૂર્વક બાંધેલ હાલતમાં નાના મોટા નવ જેટલા પાડા મળી આવ્યા હતા અને સાથે બે ઈસમો મળી આવ્યા હતા. હાલ રૂપિયા પાંચ હજારની કિંમતના ઢોર તથા રૂપિયા એક લાખની કિંમતની બોલેરો એમ કુલ મળીને એક લાખ પાંચ હજારની મત્તા પકડવામાં આવી હતી અને મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ચેતન ચંદ્રકાંત પાટડિયા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે પશુ અતિક્રમણ ધારા હેઠળ પકડાયેલા મકસૂદ સિકંદર બેલીમ ખાટકી તેત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે સદર બજાર રાજકોટ, તેમજ ઇકબાલ ઇસ્માઇલ તરકબાર ઉંમર ચાલીસ, રહે ખાટકીવાસ, હુસેન હાજીભાઈના મકાનમાં રાજકોટવાળાઓને પકડ્યા હતા અને બંનેની સામે પશુ અતિક્રમણ ધારા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. રવિરાજ ચોકડી ખાતેથી આજે વહેલી સવારે ગૌરક્ષકો તથા હિન્દુ યુવા વાહિની અને અખિલ વિશ્વ ગૌ સંવર્ધનની ટીમ દ્વારા આ ગાડી ઢોર પકડીને તાલુકા પોલીસ હવાલે કરવામાં આવતા હાલ ગુનો નોંધાયો છે, જેની મોરબી તાલુકા પોલીસ મથકના મનીષભાઈ બારૈયા આગળની તપાસ ચલાવી રહ્યા છે. હાલ મળતી માહિતી પ્રમાણે ઉપરોક્ત બનાવમાં ચેતનભાઈ પાટડિયા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે અને તાલુકા પોલીસે આગળની તજવીજ કરી છે. આ કામગીરીમાં વૈભવભાઈ ઝાલરિયા, વિશ્વ હિન્દુ વાહિની, તે ઉપરાંત લીંબડીના ગૌરક્ષક રઘુભાઈ, જયકિશન આહિર, યશભાઈ વાઘેલા, વૈભવ પટેલ, કૃષભભાઈ રાઠોડ, મિતભાઈ, ભરત સોનગરા, મનીષ કંજારિયા તથા ગૌરક્ષકોની ટીમ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી અને કતલખાને લઈ જવાતા નવ જેટલા નાના મોટા પાડાઓને છોડાવવામાં આવ્યા હતા અને બે ઈસમો મકસૂદ બેલીમ અને ઇકબાલ તરકબાર સામે તાલુકા પોલીસ મથક ખાતે ગુનો નોંધાવવામાં આવતા તાલુકા પોલીસે ફરિયાદ નોંધીને આગળની રાબેતા મુજબની તજવીજ હાથ ધરી હોવાનું મોરબી તાલુકા પોલીસ સૂત્રોમાંથી જાણવા મળી રહેલ છે.